અમદાવાદ શહેરનું જી ડીવીઝન ટ્રાફિક પોલીસ સ્ટેશન વહીવટદારો માટે હંમેશા મલાઈદાર સાબિત થતું રહ્યું છે, ત્યારે અહીંના પીઆઈ એચએમ શેખના રાજમાં વહીવટદાર કુલદીપસિંહ મસમોટો ભ્રષ્ટાચાર આચરી રહ્યા હોવાનું સૂત્રોથી જાણવા મળી રહ્યું છે. મલાઈદાર પોઈન્ટ પર ફરજ બજાવતા કુલદીપસિંહને ટ્રાફિક પોલીસ કર્મીઓ અને ટીઆરબી જવાનોએ પાંચસો રૂપિયાથી લઈને બે હજાર રૂપિયા સુધીનો દૈનિક હપ્તો આપવો પડતો હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. જેથી વહીવટદાર કુલદીપસિંહે એસપી રિંગ રોડ પર ટીઆરબી જવાનોને બહારથી આવતા વાહનો અને નો એન્ટ્રીના વાહનો પાસેથી તોડ કરવાનો પરવાનો આપી દીધો હોય તેવું જણાઈ રહ્યું છે. અમદાવાદ જી ડીવીઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનના વહીવટદાર આટલા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, જેનાથી અહીંના પીઆઈ એચએમ શેખ અજાણ હોય તે પણ શક્ય નથી. ત્યારે આ લાખો રૂપિયાના વહીવટમાં પીઆઈ એચએમ શેખનો કેટલો ભાગ છે તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. જેથી જો રાજ્યનું લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો હવે પોલીસ કર્મીઓ વિરુદ્ધ સઘન તપાસ હાથ ધરે તો મોટા પ્રમાણમાં બેનામી મિલકતોનો પર્દાફાશ થઈ શકે તેમ છે. છતાં રાજ્યના લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોના ફરજ પરના અધિકારીઓ કેમ આવા ભ્રષ્ટ વહીવટદારોની વિરુદ્ધ તપાસ કરવામાં નિષ્ફળ જઈ રહ્યા છે તેવા અનેક સવાલો જાગૃત જનતા અને શહેર પોલીસમાં ચર્ચાઈ રહ્યા છે.